તારીખ પાંચ અને છ જુલાઈને લઈને તાજિયા વિસર્જનને લઈને ડીસીપી ઝોન ચારના પન્ના મોમાએ આજે મુસ્લિમ આગેવાનો સાથે રાખીને વિવિધ કામગીરીની સમીક્ષા કરી હતી. આવનાર તારીખ પાંચ જુલાઈ શહાદતની રાત અને તેમજ તારીખ છ જુલાઈ રવિવારના રોજ તાજિયા વિસર્જન હોય, ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયાની આગેવાનીમાં કારેલીબાગ, સિટી કુંભારવાડા સહિતના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા પોલીસ સ્ટાફ તથા એમજીવીસીએલના કર્મચારીઓ, કોર્પોરેશનની દબાણ શાખાના અધિકારીઓ તેમજ તાજિયા કમિટીના ઝાહિદ બાપુ અને મચ્છીપીઠના ફિરોઝભાઈની સમક્ષ રજૂઆતના પગલે આજરોજ સલાટવાડાથી ફતેપુરા સરસિયા તળાવ સુધીના વિસ્તારોમાં નડતરરૂપ દબાણો, વીજ વાયરો તેમજ બિસ્માર રસ્તાઓની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેમજ સરસિયા તળાવમાં સાફ સફાઈ કામ ત્વરિત કરવામાં આવે તેવા સૂચનો ડીસીપી ઝોન ચારના પન્ના મોમાએ કર્યા હતા. સાથે સાથે સરસિયા તળાવમાં તાજિયાઓને ઠંડા કરવા વધારાના તરાપાઓ પણ મૂકવાની માંગ તેમજ વિવિધ કામગીરીની સમીક્ષા આજે કરવામાં આવી હતી.